Bhavnagar નજીક વેળાવદર ભાલ પોલીસ સ્ટેશનની હદમાંથી જે નાર્કોટિક્સનો કેસ કરવામાં આવેલ છે તે સંદર્ભે press_conference યોજી માહિતી આપવામાં આવી.
Bhavnagar એસઓજી પીઆઈ શ્રી વાળા અને પીએસઆઈ શ્રી મકવાણાની ટીમ દ્વારા Bhavnagar શહેરમાં વેરાવદર ભાલ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસનો કેસ કરવામાં આવેલા છે, જેમાં એસઓજી પીઆઈ અને એની ટીમ દ્વારા Bhavnagar શહેરના તોફિક, એઝાઝ, હુસેન અને અલ્તાફ આ ચારેય ઈસમ જે છે તોફિકની ગાડીમાં માદક દ્રવ્ય લઈને આવે છે એવી હકીકત અને બાતમી પીઆઈ શ્રી વાળાને મળતા આ બાબતે એસપી સાહેબ દ્વારા એક રેડ કરવાનું આયોજન કરવામાં આવેલ હોય, બે પંચો રૂબરૂ તમામ એસઓજીના સ્ટાફ અને પંચો રૂબરૂ રેડ કરવામાં આવેલા છે અને આ જે તોફિકની જે બાતમી હતી એ વેરીફાઈ કરતા તે ગાડીમાં એનડીપીએસનો જથ્થો હોવાની તોફિક દ્વારા કબૂલાત કરતા આ કામે એફએસએલ અધિકારીશ્રીને સ્થળ પર બોલાવી અને આ એનડીપીએસનું જે દ્રવ્ય જે છે તેનું પૃથ્થકરણ કરતા આ દ્રવ્ય મેફેડ્રોન એમડી ડ્રગ્સ હોવાનું સાબિત થતાં આ ગુનો દાખલ કરવામાં આવેલા છે અને આ કામે ચાર આરોપીઓને અટક કરી અને જુદા જુદા મુદ્દામાલ સાથે આશરે 16 લાખનો કબજે કરવામાં આવેલા છે. આ જ ટીમ દ્વારા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં પણ એનડીપીએસનો એક કેસ કરવામાં આવેલા છે, જેમાં આશરે 33 લાખનું જે એનડીપીએસનો જથ્થો મળ્યો છે અને તેની કાર્યવાહી હાલમાં ચાલુ છે. જે પીઆઈ શ્રી વાળાને જે ભાલનો જે કેસ છે તેમાં તેના અંગત બાતમીદારથી તેને ગુપ્ત બાતમી મળેલી કે તોફિક જે છે તે પોતાની જે સફેદ કલરની બલેનો ગાડી જે છે તેમાં આ ચાર ઈસમો મુંબઈની ડોંગરી વિસ્તારમાંથી આ મેફેડ્રોન ડ્રગ્સ છે તેનો જથ્થો લઈ અને Bhavnagar આવવાના છે એવી ગુપ્ત બાતમી મળેલી, જેના આધારે પંચો રૂબરૂ રેડ કરતા આ જે જથ્થો જે છે એ પોલીસે કબજે કરેલો છે. બીજા જે કેસની હાલમાં કાર્યવાહી ચાલુ છે એ શોર્ટ સમયમાં આપને જણાવવામાં આવશે.